તારી તાકાત ના થાય. જબ જબ હમ ઇસ ઓર જાતે જે આફ્ટર લોંગ ટાઈમ આવી છે અહીંયા અને રાખડી બાંધવા માટે આવી છે મને. અલા સંધ્યા, ઉતર ઉતર ફટાફટ, જલ્દી ઉતર. પણ કેમ આવી? ઉન્નતિ પટેલના પ્રકોપી આવી. આવો પ્રાણીઓ દેખાઈ આયા, મદનિયા ને વદનિયા ને. આ ઘેર હું ગાડી મેળો ને મારી ગાડી પંચર જ થઈ જાય. પૈસા મારા ને શોખ તારો સોરી સેલડી એ. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ.
બોલવાનો દે, બોલવા બોલવાનો દે. બ્લેક મોન
અત્યારે અત્યારમાં મને મારે છે. સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસા કાય?
જલાભાઈ,
Welcome to my YouTube channel Morning with K P તમારું હાર્દિક સ્વાગત છે અને આ ભાઈનું હાર્દિક સ્વાગત છે. રોજ મને અહીંયા સળિયા વાળતા જોવા મળે છે, બરાબર? ખતરનાક વાળી નાખે, બરાબર? તારી તાકાત ના થાય, બોલ. બે હાથે તું થાકી જાય ને તોય તારથી વળે ના.
એટલે જ હું એ કામ નથી કરતી, ભાઈ કરે છે.
હા, એ વળે જ નહીં તારથી. હું વાળ નાખું મારું એક જ હાથે.
જેનું જે કામ હોય ને એ જ કરી શકે.
હા, બરાબર. Good morning, Har Har Mahadev.
લે, Good morning, Har Har Mahadev. ઝાપટ પાડીને કોણ હર હર મહાદેવ કે? ગાડી ધોવડાઈ કે ધોઈ?
તું કેમ બ્લર થઈ ગઈ લા?
ગાડી ધોળાઈ કે ધોઈ?
મેં તો કઈ નહીં કરાય. જોઈ એમ લાગે દિલીપે. ચલો, જોઈ જ નાખે મારો ભાઈ તો બંકો.
મસ્ત લાગે. વાત સાંભળીને જતું તો.
चलो let's go भाई, अब जा रहा है दुकान पे। दुकान पे जाके अपने को जाना है एस जी आई एक शूट है, सब खत्म करना है। चलते हैं, चलो। मैं और सुबह निकल पड़े हैं। जब जब हम इस ओर जाते हैं तब तब हम कुछ शूट करने के लिए ही जाते हैं।
अच्छा।
તો નીકળી ગયા છીએ. ફોન સાલાએ ઉપાડ્યો નહીં સવારમાં. મારા પાંચ છ ફોન મેં કર્યા, કારણ કે ફોન સાયલન્ટ હતો. શું વાઇબ્રેટર નહીં રાખતો તું? ફોનને વાઇબ્રેટર નહીં રાખતો?
ખબર જ નહોતી મને યાર. એકચ્યુઅલી હું
હા હા તું હું એકચ્યુઅલી
નહીં નહીં રહેવા દે.
ક્યાં બિઝી હતો? બિઝી.
હમ
ચલો, વાંધો નહીં ભાઈ, ચલો let's go. આપણે જઈએ, શૂટ કરવાનું છે. એક સરસ એલઈડી ના શોરૂમ છે એલઈડી નું, સો એનું શૂટ ખતમ કરી લઈએ, બરાબર છે? બતાવીશું તમને શોરૂમ કેવો છે, શું છે ત્યાં. ચલો, હું થયું?
કોક દી અમારું માનવાન રાખો તો થોડું ઘણું.
માન્યું ને યાર બ્રો, કેમ યાર અંદર ના લઈ જાય?
આટલી બધી મહેનત ના થાય, આવીને પાછું જવાનું, ખાવાનું.
હા, એ વાત તારી સો ટકા છે. તો શૂટ પત્યા પછી અમે લોકો એક બીજું શૂટ કરવાનું છે, એટલા માટે પહોંચી ગયા ઘરે ઉન્નતિ પટેલને લેવા.
હા બસ.
દર વખતની જેમ મોડા ઉન્નતિ પટેલ, અને આગળ દેખાઈ રહી છે જે એ છે સંધ્યા, બરાબર? જે આફ્ટર લોંગ ટાઈમ આવી છે અહીંયા, બરાબર છે? અને રાખડી બાંધવા માટે આવી છે મને. હમણાં હેરાન કરવામાં આવશે અને બહુ હેરાન કરું હું દર વખતે. આજે એનો વારો પાડી દેવામાં આવશે, બરાબર છે? હવે ઉન્નતિ પટેલ શૂટ માટે રેડી થઈ ગયા છે. હી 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 હી. હે, હું હે શું બોલો શું હે પોટલા પકડાઈ દીધા ને નથી તને?
પોટલા બિસ્તરા પોટલા.
બિસ્તરા પોટલા પકડાય ને, બરાબર છે. તું એ લાગની જ છું. હું આવ્યું
મોઢામાં પાણી આવી ગયું ને એટલે થોડાક લચકાઈ ગઈ.
જીભ લચ
કેસી જીપ લપલપાઈ.
ऐसा है. ચલો ભાઈ, સેકન્ડ શૂટ भी ખતમ કર लिया है. શૂટ શું કર્યું તમને બતાવ્યું જ નથી નહીં, બે વખત નથી બતાવ્યું, પહેલી વારે ના બતાવ્યું, અત્યારે રહી ગયું.
હા, પેલી વાર એનો બતાવ્યું, બીજી વાર તો કપડા પાછા બદલી લીધા, બધું બદલી.
અલા સંધ્યા
તાર મોસે ભૂલ્યો જાય.
ઉતર ઉતર ફટાફટ જલ્દી ઉતર, જ્યાં પાછળ પાછળ તારે
હું કેમ ઉતરું? મારા હગાવાળા થોડી છે.
અર અર કરતી તો જા.
હર હર કર. ઓ સંધ્યા ઉતર હેડ,
આમ ખોલીને એકવાર ખોલીને બોલતો ખરી, હર એમ બોલતો ખરી.
એમ સારું આવડે.
તારે તારે
લે લે નહીં ગયા છું બોલ.
હટ હટ હટ.
હડ એટલે કૂતરું નથી આ. એવું કરે એ લોકો,
હા હા હા, ઉન્નતિ તો બધું આવડે છે. જો ને જોતી લાઈન હું કેવું. ચલો
એવું બોલે ખબર જાય. એ મુખી કેટલી માખી ફસાણી છે ગાડીમાં.
હમણાં વાળી જ છે.
હમણાં વારી છે ખોઈલું પણ ના ગઈ. એમ ગાડીમાં એટલી ખરાબ સ્મેલ આવી ગઈ છે ને. હે સુભા, શાની સ્મેલ આવે તને?
ખબર નહીં એની સ્મેલ.
સુભો ગાડીમાં બેઠો મને કે દારૂની સ્મેલ આવે. એટલે હું બેઠો, મેં કીધું જાને, પેલા તો હું બહાર હતો, મેં ગાળ દીધી સુભાને, મેં જાને. પછી હું બેઠો ને મને આવી. પણ કેમ આવી? ઉન્નતિ પટેલના પ્રકોપી આવી આ બધી. આ પાછળ દેખાય એની અંદર ચીકુ ને આ ને તે ને એવું બધું છે, જેના લીધે આ સ્મેલ ગાડીની અંદર ઘૂસી ગઈ છે. હમણાં ઘેર જાવ ને એટલે કદમ બધું તાર મંગાવે મંગાવે, મારે ગાડી મૂકવાનું નહીં કશું, તમારે મંગાવી લેવાનું ડાયરેક્ટ હાથો હાથ. દુકાનથી ના છોકરાઓને કહેવાનું બાઇક પર લઈને આવે. ગાડી સ્મેલ મારી ગઈ, હારુંથી બપોર નહોતું ન કે છે ને સ્મેલ જ ના જાતા. હમણાં હે ને માનશે નહીં હો, બિલકુલ નહીં માને. ના મેં તો આવું કર્યું જ નથી, આમ નથી તેમ નથી, ફલાણા નથી ઢીકણા નથી, આ જ વાતો આવશે તું જોજે ખાલી. બટ ચલો કઈ વાંધો નહીં, let's go. તાર જઈએ છીએ ઘરે, ઘરે જઈને પછી પાછા આવશું. ઓકે, જમી વમીને પાછા દુકાને જઈશું. સાડા નવ તો ઓલરેડી થઈ ગયા છે એમ છતાંય. ચાલો, इसकी वजह से पूरी गाड़ी में स्मेल है, जिसकी वजह से पूरी गाड़ी में स्मेल है अभी, वो इंसान है ये.
જો એસી કેવું ચાલુ થયું હશે જો.
गौर से देखिए इस इंसान को.
इस मेरी वजह से સ્મેલ નહીં આ રહી. સુભા, એક વાત મારી સાચી કે છે, ઈ ઉપવાસ રહ્યો છે, એની હાટુ મિલ્કશેક બનાવવા માટે મેં ફ્રૂટ ને બધું મંગાવ્યું. મારો વાંક,
बात तो सही है।
જરાય નહીં, જરાય નહીં.
મારો વાંક માં ભાઈ.
હમણાં એ તું જ કહેતો હતો હાડા જુઠ્ઠા એક નંબરના.
મને સ્મેલ આવી એટલે મેં કીધું કાકા, મેં કીધું દારૂ બારૂ નહીં પીધો ને આવી રહ્યો.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
એમાં.
આ એમાં કેવું છે, પાણી વળ્યું હોય ને આઈસ્ક્રીમ બી છે આની અંદર, વેની વેનીલા છે મિલ્કશેક માટે.
હા હા,
તો છે ને આ આ કાર્ડબોર્ડ ગંધાણું છે, એની આ ગંધાય છે.
કાર્ડબોર્ડ નથી ગંધાણું.
બોલ, આ ગંધાતી હોય તો, થેલી ગંધાતી હોય તો
તું અલે તું લઈને જા ને તારા આવન છે, આવન છે, આવન છે, આવન છે.
એક લાફો મારજે જેમ તો બતા મારી વગર. બિલ તો મારે આપવાનું હોય વળી હોશિયાર.
એ સોની મની જતી રહે ને ખોટી ઉશિયારીઓ કર્યા વગરની નીકળ. આવું હોય તો દોઢ મિનિટમાં આવતી રહેજે, ને કે ઊભો નહીં રહો. આ તને કહી દીધું છેલ્લી વખત.
જો, એક સાઈડની વધારે, એક સાઈડની ઓછી આવે છે. દિલીપને લઈ જાઉં.
જો આ કાયદેસર દેખાય છે, આમાં લાઈટ ફૂલ પડે છે, આમાં લાઈટ પડતી જ નથી.
કેમ કરો બાઈકમાં?
મતલબ તમે જમણી સરખી કરી લઈને તો ડાબી બગડી ગઈ. આ તો એવી વસ્તુ થઈ ગઈ છે. તો હું ફાઇનલી ઘેર પહોંચ્યો. ઘેર પહોંચતાની સાથે મને અહીંયા ફરતા પ્રાણીઓ દેખાઈ આયા, મદનિયા અને વદનિયા. અને
એ બાપુ તો દાવ થઈ ગયો.
મદન મદનભાઈ એમ નહીં બોલતા, તું દેખાતો નહીં પણ આવું રે એ બાજુ આવું.
બાપુ દાવ થઈ ગયો. દેખ, ના દેખાય પણ બાપુ દાવ થઈ ગયો.
પંચર છે ગાડી?
જો શું
ગાડી તો બાપુ પંચર છે. હવે કઈ
ઘણું દુઃખ,
હા, ઘરે મૂકું ને એટલે પંચર જ પડે. મૂકવી જ નહીં.
ઘણું દુઃખ.
હું છે અહીં અંદર આય, અંદર આય.
તારી અંદર વારી તું ભાઈ સર્વિસ કરું.
ઉન્નતિ, ઓ ઉન્નતિ, એમ નહીં, thank you, પણ એમ નહીં, અંદર આય તું, અંદર આય, પેલા અંદર આય.
કોંગ્રેચ્યુલેશન્સ, એસી ચાલુ થઈ ગયું, એસી ચાલુ થઈ ગયું ફાઇનલી આજે.
એ સીને અહીં તું સાંભળ, મારી મારી વાત સાંભળ. ઓય અહીં તો જો, એક માણસ શું કે ખબર, આ ઘેર હું ગાડી મેળો ને મારી ગાડી પંચર જ થઈ જાય.
તો નહીં મૂકવાની, એક તો મફતમાં પાર્કિંગ કરવા દઈએ.
બોલો હવે,
હા, તો નહીં મૂકું.
ના મૂકતો. અમારે કેટલા ટકા મારા
થેલોય ના મૂક ના કે થેલો ચોરાઈ જાય, ફાટી જાય. લઈ લે હવે
અમારા ઉપર વિશ્વાસ નહીં કરો, અમે તો ગરીબ છીએ.
હાથમાં લઈ લે. હા, લટ લટકાયેલ રાખજે.
આટલે ક્યાંય ચાવી જ નહીં.
તેરા ક્યાં હોગા કાલે, તેરા ક્યાં હોગા?
નહીં નહીં.
ઉન્નતિ તારા પર્સ ના અડ્યા, પૂછ્યા વગર અડ્યો. ઉન્નતિ,
એ દસ હજાર રૂપિયા લઈ લીધા.
ઉન્નતિ તારા પર્સ ના પૂછ્યા વગર અડ્યો.
મારા પર્સમાં દસ હજાર રૂપિયા હતા. ખસ,
જો જો તો છે
પાંચસો ની નોટ છે ખાલી, સાડા નવ હજાર લાય.
સાડા નવ હજાર લાય ભાઈ.
એ ખાતા ટ્રાન્સફર કરું.
કર અત્યારે કર. ઓય હાથી અત્યારે કર.
ઉન્નતિ, તારી પેલી તુલસી વાળી માળા આડ્યો. ઉન્નતિ, પેલી તુલસી વાળી માળા આડ્યો. આ
આ તો સારું, બહુ કાઠું.
કેવું મદન્યું
બરાબર છે.
મદન્યું
મારામાંથી સાડા નવ હજાર રૂપિયા લાય.
પેલા જો, પેલા પૈસા હાલ, પછી ચાવી.
સાડા નવ હજાર ઓનલાઈન હું રાખું છું,
ક્યાં શું નહીં રાખતો.
ઓનલાઈન કરી દે.
ખાતા
ઓનલાઈન હું રાખું છું.
ચમ જોન તો ઠોકાતો ઠોકાતો હેડો.
અરે એનું શરીર વધારે ને યાર, તમે
સાંભળ્યું?
બેસે.
ઓનલાઈન હું રાખું છું.
નાખો બેન અંદર.
અગર તું ફાટી જાય.
બેગ નીચે ના મુકાવી જોઈએ, મારા અડવી ના જોઈએ ક્યાંય. હવે આમ રાખજે.
હા, તું ચાવી હાલ ને તું બેન ને.
હું પણ પેલા પૈસાની પેલા પૈસાની વાત થઈ.
સવા બાર પેલા તને અહીંયાથી જવા નહીં મળે.
એટલે મહેમાન રાજુ હોય
હા હા, તને અહીં અહીં અમે મહેમાન નહીં.
એ પણ ટાયર બદલ્યા વગર ક્યાં જાય એ રહ્યું?
હે, અમે મહેમાન નહીં અમે. હા, ટાયર બધા તો જવાય ને.
એવું કરી લે.
અમે મહેમાન નહીં, અમે મહેમાન નહીં. કશો વાંધો નહીં, મારી ભૂલ છે. બે અહીં અહીં બે, હવે આમ રાખજે બેગ.
એટલે આમ રાખું,
હા, કેમ નહીં રાખે? કેમ નહીં રાખે? કેમ નહીં રાખે?
આમ રાખું,
હા, બે હે તું બે.
અરે તમે લોકો મારી ખિસકોલીને હેરાન ના કરો યાર, હવે નહીં કરું.
એ તો ખિસકોલી જો, જો ખિસકોલી છે.
કિશન યાર, કિશન કોઈ પકડાય છે એવું શું કરે તું? હાવ, અને તને કોઈ પકડાવે ને તો તારી ગંધાઈ જાય.
પૈસા મારા ને શોખ તારો સોરી સેલડી, એ પૈસા મારા ને શોખ તારો સોરી સેલડી, સાયકલની ટન કોરીએ જાડીઓ રમશે રે લોલ.
એમનું કંઈક કરીએ એટલે વ્લોગમાં કટ થઈ જાય.
ક્યાં ભાગ્યો? ક્યાં ભાગ્યો? પાછો આય. હું થયું? હું થયું?
પડ્યો નહીં પણ પડા પગ એવો છટક્યો છે ને મેં જોયું, ગળદોલિયું ખાઈ જાતો તો ખરે ગળદોલિયું.
હું કઈ જા. આવું શરીર ના રાખતા હોય તો આપણે.
આ Vlog નહીં બન્યો.
હે, Vlog તો છે ભાઈ, એ Vlog તો છે, એ રેવા દે તું, એ રેવા દે. Vlog તો છે અમારો. હો, એ રેવા દે.
કિશન આમ તો કન્ટેન્ટ માટે તમે કરો છો ને આ બધું?
હા.
લાભો મારતો કન્ટેન્ટ વાળા તો એમ તો લાભો મારતો ખરેખર.
કન્ટેન્ટ માટે કરો છો ને આ બધું તમે?
કન્ટેન્ટ ગયો તેલ લેવા. સો ભાઈ, ગયા હતા જમવા માટે, એટલે મેં તો જમી લીધું હતું, આ લોકોને જમવાનું બાકી હતું. હવે જઈ રહ્યા છીએ ઘરે અને શાંતિથી બેસીશું, વાતો વાતો કરીશું, પછી સૂઈ જઈશું. બરાબર. आज के दिन का ये थोड़ा सा मोटा सा छोटा सा Vlog इतना ही है। So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your mata pita and Bharat Mata ki jai. Jai Shri Ram, Har Har Mahadev, Jai Ambe.